ક્યાં ગઈ? હે, એલી નથી સાંભળતી?
એ હું છે?
આમ બારી મહિને હવે
હું કામ છે?
કામ છે અહીંયા.
આપા બોલો ને, હું કામ છે?
પણ અહીંયા બહાર આવીને પછી તને કહું.
એ આવી. હું છે?
ન સંભળાતું તને?
હા હા, ભરતી તી. હું છે બોલો?
લાયક પચાસ રૂપિયા દે મને.
શેના પચાસ રૂપિયા?
પચાસ રૂપિયા દે, તને કીધું એટલું કર.
શેના પચાસ રૂપિયા?
હામું બોલમાં, પચાસ રૂપિયા દે એમ કઉ છું.
હા, હું બોલમાં એટલે મારે પૂછવાનો હક છે તમને. તમે મારા ઘરવાળા છો, હું તમારી ઘરવાળી છું.
આઈ ભલે હોય જે હોય, મને પૈસા દે તું અત્યારે મારી.
જે હોય એટલે જે હોય નથી, હું ઘરવાળી હું તમારી.
પૈસા લાઈને ફટાફટ, નથી ખબર પડતી તને?
અને હાથ કા ઉપાડ્યો? હા,
ઈ ગમે કરું, પૈસા લાય તું.
શેના પૈસા જોઈશ તમારા?
હા નહીં સમજી એમ. પૈસા લાય, પૈસા લાય કઉ છું તોય નથી ખબર પડતી. લાય
દઉં છું
લાય ફટાફટ. આ લાય,
આપા, દઉં છું,
લાય, નીકળ બારી, નીકળ, આ નીકળ. લાય પૈસા લાય, લાય લાય પૈસા લાય.
દઉં દઉં દઉં. હું નથી દેવાની પૈસા.
અરે નો શું દે, પૈસા લાય.
કા પીવા જોઈશે તમારે? મહાણિયા મરો ક્યાંક જઈને. દારૂ પીને ક્યાં જાવું છે તમારે?
તારી જાતની તું મહણીયો મહણીયો કીને કરે છે? આમ નીકળ તો બારી. કઈશ હવે?
એક વાર નહીં, સો વાર કઈ.
હાજી હાજી, લાય પૈસા લાય.
પૈસા તો દેવાની જ નથી. દારૂ પીવાના પૈસા મારી પાસે ન માંગતા, સમજી ગયા? નકર આનો લકડું હે ને અડી જાય તમને.
તારી જાતની હામી થસ. લાય
નથી દેવાની અને હું રહેવાની નથી હવે આ ઘરમાં. હું જાઉં છું.
આઈ લાવ, નીકળ. હાલ, આવતી નહીં કોઈ દી.
આવતા નહીં તમે મને તેડવા.
હાલ હાલ હાલ, ઉપર ઉપર, આવતી નહીં કોઈ દી.
છે ને બધી નવરી હોય ને ત્યારે બે. લે, આને વળી શું થયું?
આ ભાભી,
પણ ઈ તો ઠીક, બધું હું થયું રવિના બેન, ઈ તો કયો તમને
હું કેવું ભાભી મારે
શું થયું? આ છોકરી ક્યાં ગઈ?
આ જો ને.
અરે મીનુ,
હા ભાભી, આવી.
રવિના બેન માટે પાણી ભરી જાય, મૂકી દે, જા જલ્દી હાલે. શું થયું?
કાંઈ નહીં, એને પીવાના પૈસા ન મળે એટલે બાંધવા મળે. કેવી મારી મને ઓયમાં તો
તમને માર્યા કે એ શેના માટે પૈસા ન દીધા એટલે?
તો પીવાના પૈસા ન દીધા ને એટલે માર્યા.
કે તમે હું ભાગીને આવતા રહ્યા?
ઓ ભાગીન કાઢી મૂકી મને એણે.
હે?
તો
અરે અરે, તમાર ભાઈ આવે એટલે કેવું પડશે. બેહો બેહો, નિરાતે બેહો.
આલે રવીના બેન.
પાણી પા, પાણી પા. અને હું કરું, આ પીવાનું મૂકતા નથી અને અમે તો થાકી ગયા છીએ કઈ કઈને. આ તારા ભાઈ આવે એટલે વાત. હમણાં આવવા જ જોઈ ગામમાંથી. એ આવે જો, પણ
શું થયું બેન?
ઓ થયું, કેવી મારી, મારા હાથમાં લાકડું માર્યું છે કોઈ.
શું થયું રવિના ને શીતલ?
હું નથી થયું. તમે પૂછો તમારી બેનને.
શું થયું રવિના, કેમ રોસ?
હું કેવું ભાઈ, આ જોડે તમારો બને ખુદર કેવો ભટકાણો છે.
હું
એક પીવા હાટુ પૈસા ન દીધા તો કેવી મારી મને એના બળીએ ને બળીએ.
પેલા આવું તો ન હાલે હો.
કાંઈ વાંધો નહીં,
અને મને કાઢી મૂકી ઘરની બહાર, કે નથી રાખવી, જા વઈ જા ઈ કે.
તને કાઢી મૂકી ને? અરે એની જાતનો હાલ શીતલ ધોકો લાય, ધોકો લાય સાલાને મારી મારી ન પડજો ને.
પેલા તમે સાંભળો વાતને, પેલા સમજો.
હા બોલ.
હર વખતે પીવાના પૈસા રવિના બેન આગળ માંગે, ઘર હાંકવે, આટલો આટલો ત્રાસ ગુજારે. આ વખતે તો ટાટિયા ખેરી નાખજો એના.
અરે આ વખતે છે ને એના ટાટિયા નો ભાંગી નાખો ને તો મને તમે કહેજો મને, બરોબર? તને રવિના બીજું કાંઈ નથી કીધું ને એને?
મને કે વઈ જા, માં જોતી જ નથી, તું પૈસા મને નથી પીવાના.
એવું કીધું?
તો
શીતલ હાલો,
જો પેલા છે ને પ્રેમથી સમજાવજો, ન માને તો ધોલવાળી કરજો ને. હવે તો બહુ સમજાવી. આ ઘડે પડે ઘર મૂકીને આયલા, હવે આપણી ગામમાં આબરૂ હું એલાવ.
પણ એને સમજાવવાનો ન હોય, દારૂડિયાને સમજાવવાને, દારૂડિયાને પેલા મારી મારી પાડી દેવાય ને પછી વાત કરાય.
હારું હાલો હાલો હાલો, ઉભા રહે, કઈ નહીં થાય.
હાલો હાલો બધા તમે હાલો મારી હારે.
હા
આ ભાઈ ધીમા હળવા.
ના હવે મારાથી બેન નહીં રહેવાય, આ તો એને મારી મારી ન પાડી દઉં ને તો મારું નામ પણ નહીં જોજે તું.
પણ શાંતિ તો રાખો, અમે આવી ત્યાં.
શાંતિ બાંતિ નો રે, એને આ તો ટાંટિયા વગરનો કરી નાખું સાલાને.
અરે રે, આ કઈ સમજે એમ નથી.
મારી મારી ન પાડી દઉં તો મને કીજો, ટાંટિયા વગરનો કરી નાખું, ટાંટિયા વગરનો. ભલે મારો બને વીર્યો.
ઘરમાં જ ગયો હશે, ઘર ઘર ઘસલો.
ભલે બાર હાલ આમ.
કોણ છે?
અરે બા કોણનો દીકરો તમારા બાર હાલ.
લે પણ શું છે આ બધુંય?
આ કેમ મારી બેનને છે મારી?
તો મારું ને શું કરવું આને?
કહું કેમ મારી? પેલા મને કે તો
મને પૈસા નો દીધા એટલે મેં મારી.
એટલે પૈસા નો દે તારે મારવાની હોય એમ.
આ તો શું કરું બીજું?
પણ હું એમ કહું છું કે શું કારણ હતું તમે મોકલી દીધી? શાંતિથી વાત કરો, હાવ આવી રીતે ન હોય. તમે શાંતિ રાખો ને.
એ તું શાંતિ રાખ. એક તો મારી બેનને મારી, પાછો તું કે છે શાંતિ રાખો, મારે ક્યાંથી શાંતિ રાખવાની?
પણ હું એમ કહું પેલા વાતને સમજો તો ખરી એમને.
ઠીક છે, હું થયું બોલ.
તારી જાતની મેં તને ના પાડી હતી ક્યાંય નો આવતી, તો શું કામ આવી? હે?
એ કેમ તને મારી હું સૌ તો મારી બેનને મારે છે.
મારો હજી.
નહીં, હું સૌ તો મારી બેન મારી સૌ કે છે મારી મારી બેનને મારવાની.
નહીં કરું, નહીં કરું, હવે નહીં કરું.
હે હા, મારી બેનને મારવાની મારવાની.
ના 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 ના
હે
બહુ પીવા જઈ છે, હજી એક મારો ભાઈ.
ના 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 ના, નથી જોતા, નથી જોતા.
તારા પૈસા જોઈશે કા? હા તારા હા તારા પૈસા આપો, ઊભા રહો. પૈસા જોઈશે કા?
જોઈએ.
એલા હું કઉ છું મારો માં
પૈસા હે?
એને કયો.
આના હાથ પગ ભાંગી જાય ને તો આપણે હેરાન થાય.
અરે માય જો હાથમાં ભલે ભાંગી જતા.
અરે આપણે હેરાન.
ના ના ના, નહીં કરું.
હા
મારીશ મારી બેનને, મારીશ કોઈ દે?
ના, નહીં મારું. ના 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 ના,
હાલ માફી માંગ મારી બેનને. હા, તારે દારૂ પીવો છે અને મારી બેનને હેરાન કરવી છે કા?
મને માફ કર. ના, હવે નહીં કરું.
હવે પછી જો કોઈ દી મારી બેનને મારી છે ને તો ટાંટિયા ભાંગી નાખીશ.
હા
ખબર પડતી નથી તને?
ભાઈ, હું કહેતી હતી, અમે ત્યાં હામાં જ રહેવા આવી આવી મારા માથા કૂટ જ નહીં.
હા, ના ના, હવે ગાંડી નહીં મારું તને.
પાકું ને?
હા, તારા હમ બસ નહીં મારું કોઈ દી તને.
ખોટા હમ ખાતો નહીં.
ના ના, હાસા જ હમ ખાઉં છું.
હું તમને હું કહું છું, હવે તમે શાંતિ રાખો, સુધરી ગયા. આટલા નો મરે, આના હાથ પગ ભાંગી જાય તો આપણે હેરાન થઈ જાય.
અરે ભલે હાથ પગ ભાંગી જતા, ખબર પડતી નથી બેન ઉપર હાથો પાડવાનો?
પણ મને ખબર છે તમારી બેનને મારી, તમે શાંતિ રાખો.
હાલો હવે પીવાના પૈસા રવેડે તું ને નો એટલો માર
આમ જો હું
હા,
ખાધો.
તમને હું કહું છું, હવે જે કાંઈ થયું એ નવેસરથી બે જિંદગી જીવજો અને હવે હેરાન ન કરતા હો.
ના ના એ
હંપીને કાંઈ કામ હોય તો અમે બેઠા જ છીએ, તમને ક્યાં ના પડે, પણ આવું ન કરાય. એલા આવું જાઓ જાઓ જાઓ.
કોઈ દિવસ મારી બેન ઉપર હાથો પાડ્યો ને એટલે ટાંટિયા ભાંગીને તારા હાથમાં દઈ દઈશ.
ના ના, નહીં મારું હવે એને, મારી ભૂલ થઈ ગઈ.
હવે એલા માફી માંગે, શાંત પડો ને
રવિના, તને કાંઈ પણ મારી બેન તને કે ને તરત મને ફોન કરજે.
હા ભાઈ,
આ જાઓ,
હું દવાખાને લઈ જાઉં.
બેન તમને કઈ કે
આજા લઈ જાઓ.
હાલો.
બેન તમને કઈ કે તો ફોન કરજો હો.
હા હા
તો એવું કઈ કઈ હોય ને દવાખાને તો મને ફોન કરજે, આવીશ હો.
હા હા
અને હાચવીને જાજો,
ને તને કાંઈ બીજું કે ને તો મને ફોન કરજે.
હા
હાચવીને જાયજો બે.
બહુ પીવા પૈસા થઈ ગયા, લ્યો લઈ બતાવ.
તમે પણ એને બહુ માર્યા હોય ને હાથ પગ ભાંગી જાત ને તો આપણે હેરાન થાત.
પણ શીતલ, હું શું કરું, મને જનૂન જ એટલું સડી ગયું ને કે મારી બેનને શું કામ એને મારવો જોઈએ ને.
એ વાત તમારી સાચી, પણ આટલા હેરાન થાય આપણે ઈ જોવાય. હવે તો મૂકો લાકડું, હવે તો વયા ગયા.
હાલો ભાઈ,
તે હવે જે જે થયું, હાલો આપણે પણ જાવી હવે.
હાલો અંદર ચા પાણી મૂક્યા છે મેં, હાલો ચા પાણી પી લઈ.
પણ આપણે એના ઘેરે સા નથી પીવા.
આ ભૂલી જ ગઈ હું તો આપણા ઘરે.
આપણા ઘરે જવાનું ભાભી.
હાલો આપણા ઘેરે આપણે હાલો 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 હાલો.
અરે મારો મગજ કામ નથી કરતો આ બધા વાહે. હાલો.